જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે ડાયરો બધો મજામાં? તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ બહાર. હવે કઈ બાજુ જઈએ તે તમને આગળ બતાવશું, તો જોડાયેલ રહેજો. મિત્રો, આપણે આવી ગયા છે ગંગેડી અમરધામ આશ્રમ. તો ચાલો તમને તેમનો નજારો બતાવીએ. ચાલો મિત્રો, આ છે ગંગેડી રામાપીરનું મંદિર. જોકે આ તો આપણે આગળ આવી ગયા હતા અહીંયા, બાપુને પણ મળ્યા હતા. તો ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે અહીં અમરધામ આશ્રમ ગંગેડી રામદેવપીરના મંદિર. તો ગેટમાંથી હવે આપણે એન્ટ્રી કરીએ છીએ, જોડાયેલ રહેજો. આ છે ગેટેથી આવવાની અંદરની જગ્યા. ને આપણે આવ્યા ત્યારે આ મકાનનું કામ ચાલુ નહોતું, હમણાં ચાલુ થયેલ છે. મસ્ત મજાનો બગીચો સામે દેખાય છે કે પ્રભુજીઓનો આશ્રમ છે. અત્યારે તો બધા પ્રભુજીઓ આરામમાં હોય એવું દેખાય છે. ચાલો જોડાયેલ રહેજો. મિત્રો, આપણે બાપુના આશ્રમે આવ્યા, ગંગેડી અમરધામ આશ્રમે. તો ત્યાં વ્યસન મુક્તિ આયુર્વેદિક દવા પણ મળે છે બધી. કોઈ પણ ભાઈઓને વ્યસન મૂકવાનું હોય, ન મુકાતું હોય તો તેમની દવા પણ અહીંયા મળે છે. જો તમને કાયદેસર બતાવીએ છે આખું બોર્ડ. ચાલો જોડાયેલ રહેજો. મિત્રો, હવે જઈએ છીએ આપણે બાપુની ગૌશાળા બાજુ. ગૌશાળા હવે બતાવીએ છીએ. જો માતાજીઓ બેઠી છે. જો આ નાની નાની બદુડી. જય માતાજી. માતાજીઓ છે હો ભાઈઓ અહીંયા. જો આ માતાજીની તો ઉંમર પણ જાજી છે, સિંગ પણ બહુ મોટા. એ ઘણી પણ ગાયો રાખ્યું છે. જો તાજી વ્યાયેલીઓ પણ છે. સતદેવીદાસ ને અમરમાના આશીર્વાદ કહેવાય તો કઈ એવું કહેવાય ભાઈઓ. ચાલો જોડાયેલ રહેજો. મિત્રો, ત્રણ ચાર વિભાગમાં અલગ અલગ ગાયો છે.
અને નાની બદુડીઓ. જય માતાજી. જય માતાજી. આપણે પાસે આવ્યા ખંડોરવા માટે. તો કે ગાય માતામાં 33 કરોડ દેવી દેવતાનો વાસ છે ભાઈ. તો ચાલો જોડાયેલ રહેજો. મિત્રો, ગાય માતાઓ માટે અહીંયા બાપુને હળની પણ સુવિધા છે. અહીંયા હળ પણ રાખેલી છે. અત્યારે તો આરામમાં છે. ચાલો મિત્રો, જો આ પ્રભુજીઓ છે બધી અત્યારે આરામ માથે છે. તો ચાલો આપણે તેમને આરામ કરવા દઈએ. તો આ એના કર્મના ફળ ભોગવતા હોય એવું આપણે તો એવું માનીએ છીએ કે જો બધાય પ્રભુજીઓ જે જેના કર્મનું લખાયેલું હોય એ મળે. તો ચાલો જોડાઈ લેજો. એની મસ્તીમાં જ છે. સતદેવીદાસ, સતદેવીદાસ. આપણે જે કાંઈ બોલીએ એને કાંઈ મગજમાં નથી ઉતરતું. અમર દેવીદાસ, અમર દેવીદાસ બોલ્યા એની ભાષામાં હો ભાઈ. તો ચાલો મિત્રો, સતદેવીદાસ બાપુના અમરમાં એને મગજ શક્તિ સુધારે એવી પ્રાર્થના કરીએ છીએ. ચાલો જોડાયેલ રહેજો. તો આ પ્રભુજી છે એ સબે રમે છે બેઠા બેઠા. ને આપણે ઓલા વખતે આવ્યા ત્યારે બાકડાની કંઈ નહોતું, આ સુવિધા બધી વધી ગયેલ છે. જો એક બેન છે, એક બેન સામે બેઠા, બીજા પ્રભુજીઓ બધા અંદર છે. એને 3:30 બહાર કાઢે છે ઠંડા વાતાવરણમાં. તો ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે ગયા હતા બહાર. બહાર ગયા હતા ને રસ્તામાં આપણે ગંગેડી અમરધામ આશ્રમ આવેલો છે. તો નીકળ્યા રસ્તામાંથી તો આપણે એક ઝલક લેતા આવ્યા, તો કે મિની બ્લોગ બનશે. તો ચાલો, આપણો આજનો દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.